તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિર ધરી, એ વહ ધાર ખળ ખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનબું ધારવા તન સગર ચારણ એક નેહડા માની સરી, એ નવ લાખ પોખણ હકળ નરહે એ જ હોનલ અવતરી માજે જ હોનલ અવતરી. ગુરુ પૂર્ણિમાનો આ એક અવસર અને એમાં આપ જેવા બધા સમજદાર વડીલો, અઢારે વર્ણામાં કોઈ એક જ્ઞાતિ નહીં, શ્રદ્ધાનું જેને ભાતું હોય, પ્રેમનું જેને વિશ્વાસ હોય, શ્રદ્ધાના વિષયમાં કોઈ દી પુરાવાની જરૂર ન હોય એવી એક શ્રદ્ધા લઈ અને લંબે નારાયણ સુધી તમે આવ્યા છો ત્યારે ભગવાન શિવને યાદ કરવો છે. ઋષિ બાપુ કય નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. અન નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. ઘણી વાર કહું છું, ભગવાન શિવ તો દુનિયાનો બાપ છે યાર, બેટા કોઈ દી બાપ ન થાય. અને મારો સનાતન ધર્મ એવો છે, આયા એક હજાર આઠ ખાલી વાગે છે, માતાજી બેઠા છે આયા, ઋષિ ભારતી બાપુ, અન્ય પણ સંતો છે આયા બધાય. તમારા જેવો હાકલો, તમારો પડકારો, respect you from the bottom of my heart યાર. Your love is more important than money. પૈસાથી પ્રેમ ન મળે. ઈ તો જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે વો હમારે, અબ ઉનકે હો બેઠે યાર.
પૈસા તમને ભૌતિક સુખ આપે, તમારો મોટો બંગલો બની જાય, એમાં એસી ફીટ થઈ જાય, બધું થઈ જાય, પણ પ્રેમ ન મળે. પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદ કુમાર. એવી આનંદની વાતો કરવી છે. બધાય મેં કીધું એમ શ્રદ્ધાનું ભાતું લઈ માતાજી આવ્યા છે ત્યારે લંબે નારાયણના ખોળામાં, સદગુરુના ચરણમાં. આજ તો ગુરુ પૂર્ણિમા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ ભાઈ, બલહારી ગુરુ આપકી જેને ગોવિંદ દિયો દેખ. આ દુહાનો, આ સાખીનો આખી વાતું તમને હમણાં થોડી વારમાં કરું ઇતિહાસની, કે સાખી ક્યારે લખાણી, દુહો ક્યારે બોલાણો, સુકામાં લખાણો, કાંઈક તો ભેદ છે ને આની પાછળ વાતું કરવી છે. પણ દુહાસનથી શરૂઆત કરી અને આગળ વધવું છે. ત્યારે ત્રિભુવનજી લખે છે કે જ્યાં બાવન ગજની ધજાયું ફડાકા મારે છે આપણો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ ગુજરાતને લાડ ડડાવે છે. તો કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરે, ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ માલી ભારતી ભૌમની બંધુ તન જાવડી, ધન હો ધન આ સબ રાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન ગુરુજર ધરણી. અને ઠેઠ પોરબંદરમાંથી હાલતા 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 સુદામો દ્વારકા આવ્યો. સાહેબ, ભાઈબંધાઈ કેવો એનો દાખલો, ક્યારેક સુદામાને કૃષ્ણની મિત્રતાનો દાખલો સાંભળજો. કોઈ એમ કહેતું હોય કે અમારી મિત્રતામાં લેવલ હોય અને કોઈ લેવલ જોઈને ભાઈબંધાઈ કરતા હોય તો એને કહી દીજો કે તમે તમારી રીતે લેવલથી ભાઈબંધાઈ હોય નહીં. શું કામ? ઓલો દ્વારકાનો રાજા હતો શું બાપુ, અને આ બાજુ પોરબંદરમાંથી નીકળેલો, પગમાં પગરખું નમળે, ઉઘાડા પગે હાલવા વાળો, અંગ ઉપર અંગરખું નતું અને જે કપડાં પહેર્યા હતા એમાં તો કાણા પડી ગયા હતા, આવો ગરીબ હતો. પણ ખાલી એટલી ખબર પડી, એટલું કેવરાવો દ્વારકા વાળાને, દ્વારકાધીશને, રાજા ધીરાજને એટલું કેવરાવો કે તમારો ગરીબ ભાઈબંધ સુદામો આવ્યો છે. અને શબ્દ જ્યાં ભગવાનના કાને પડ્યો મુરલીધર મહારાજના, તા તો પોતાના પગમાં પીતાંબરનો શેડો ભરાણો, ગળોટિયું ખાઈ ગયા. પણ ભગવાને ગડગડતી દોટ મેલી, મારો સુદામો આવ્યો, મારો સુદામો આવ્યો, મારો સુદામો આવ્યો. આવી ભાઈબંધાઈ કરે એની ભેળા બેસજો યાર. પછી કાચી પાંતરી માવા હાટું તમારા શર્ટના બટન તોડી નાખે, એની મિત્રતાનો મિત્રતાના. અને સાંભળજો, મને આ ગમે છે, ભીખુદાનભાઈ કહેતા કાયમ, અરે સમજદાર છો એટલે કહું કે રામે લક્ષ્મણને કીધું કે આદર્શ વગરનું જીવન છે ને એ માતાજી વ્યર્થ છે. જેમાં આદર્શ ન હોય, વિવેક ન હોય, ડિસિપ્લિન ન હોય, એ જીવન વ્યર્થ હોય. એટલે લક્ષ્મણે રામને કીધું કે ભાઈ, વાત તમારી સાચી છે કે આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય, પણ આદર્શમાં આખું જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવાનું? કોઈ માણસ આદર્શને પકડી રાખે તો આખું જીવન વ્યર્થ થઈ જાય, તો એનું શું કરવાનું? તો રામે જવાબ આપ્યો કે લક્ષ્મણ સાંભળી લે, આદર્શ રાખતા રાખતા જેના જીવન વ્યર્થ બની ગયા એ વ્યર્થ બનેલા જીવન પાછો બીજાનો આદર્શ બની ગયા છે. દાખલા તો મીરાબાઈના દેવા યાર, અને દાખલા જેને ભરી બજારમાં વેચાઈ ગયા ને, તારામતી ને હરિચંદ્ર, એના જ દુનિયામાં દેવાય છે, દાખલા બીજાના નો દેવાય. આદર્શમાં જેના જીવન વ્યર્થ થઈ ગયા, પૂરા થઈ ગયા, એ બીજા માટે આદર્શ બની જાય છે. એટલા માટે મને ગમે છે. એટલે ત્રિભુવનજીની આ કવિતાથી શરૂઆત કરું. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. આટલો બધો આ બધાનો પડકારો, પ્રેમ તો તમે જુઓ બાપુ, ઋષિ ભારતી બાપુ, મને લાગે છે કે આવડાને બોર્ડર ઉપર ઊભા રાખી દો એમને પાકિસ્તાનને ખાઈ જાય એવું છે. કારણ કે આકલો કરીએ કે એ જ કંઈક કરીએ કે અમુક તો ડાયરામાં આવ્યા, ખરખરો કરવા આવ્યો એ નક્કી ન થાય યાર. એટલે આવો જ પડકારો રાખજો જીવનમાં, હોય કે ન હોય, દેવા વાળો તો ભગવાન છે યાર, એનાથી મોટું જગતમાં કોઈ નથી. ને એમાંય હું તમે જેના ખોળામાં બેઠા લંબે નારાયણ ભગવાન શિવ છે. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, તમારે ક્યાંય જવાની જરૂર નથી. ભોળાના ભગત હોય ને એના માટે ખજાનો હામો હોય છે. એટલા માટે મને યાદ આવે છે ત્રિભુવનજી કહે છે આમાં, જેના હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આયા શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, હે ભલી ભારતી ભૌમની વાંદુ તને આવડે તન હોદન, આ ગુર્જર ધરણી તન ધન હોદન. ઋષિ ભારતી બાપુ એક પવિત્ર બ્રાહ્મણનો દીકરો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, એ આપણી આખી ગુજરાતની ધરતી, એમાં હાલાર હોય, બરડો હોય, કાઠિયાવાડ હોય કે ઉત્તર ગુજરાત હોય, આખી ગુજરાતની ધરતીને લાડ લડાવે છે કે મારું ગુજરાત છે કે હું. ભારત તો બહુ મોટો દેશ છે, પણ એમાં એક આપણો ગુજરાત પ્રાંત, એક નાનું એવું ગુજરાત સ્ટેટ, કેવી ગુજરાતની ધરતી છે, કેવી આ રળિયામણી ગુજરાતની ધરતી.
તમે બે ડગલા હાલો તો આવું મંદિર અને બાવન ગજની ધજાયું ફડાકા મારતી હોય, કોઈ હરિહરનો હાથ પડતો હોય એવું જોવા મળે. આ બીજે નહીં મળે. અને એથી બે ડગલા આગળ હાલો ત્યાં તો ગામના પાદરમાં બુગિયા ઢોલની માથે દાંડિયું પડી હોય ને ગા માટે બેન દીકરી માટે પોતાના ખોળિયા ખાલી કર્યા હોય એની ખાંભિયું જોવા મળે. એથી બે ડગલા આગળ હાલો તો સાહેબ કોઈ સતીના પાળિયા જોવા મળે કે તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા જેદી મરતો રાખ હેંગાર મારા ગામતરા ગુજરાતના. બાગડતા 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 પડઘલી વાગતી જાતી અને વઢવાણના ભોગાવામાં ઘોડા પૂગ્યા. આ બાજુ સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણપતિ ચડાઈ કરેલી, જુનાગઢની હાર થયેલી, રાખ ખેંગારનું મૃત્યુ થયું અને રાણક દેવને એમ થયું કે મારું ચારિત્ર હવે જોખમમાં છે. તેથી વઢવાણના ભોગાવામાં ઘોડા પૂગ્યા. સતીની વાત કરું છું. તેથી એને ઘોડાને ઠપકો આપ્યો તો તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, શરમ નથી થતી? તમે મને લઈને ભાગો છો, અહીંથી જાવ છો. હમણાં પાટણપતિની આખી ફોજ આલી આવે છે અને મારે આ એક ભવમાં બે ભવ નથી કરવા. ત્યાં તો ઘોડા ફુગાવામાં ગુડા વાળી ગયા અને ઘોડાના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયો કે આજ મરતા રાખ ખેંગાર મારે ગામતરા ગુજરાતના. અને જમણા પગેથી અગ્નિ લાગી અને હડ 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 કરતી આ દેશની દીકરી હળગી ગઈ. પણ ઇતિહાસ એનો ગવાહ છે કે જીવતા એની સામે કોઈ લાંબી આંગળી નથી કરી. આવી દીકરીઓને સતી કીધી છે. એટલે ત્રિભુવનામાં કહે છે, શું કીધું? આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. આ સંતો આ બધા મંદિરધારી છે. તમે આયા સરખે જ જાઓ, આયા આવા બધા જ આ મંદિરો છે ગુજરાતના. એ આપણો વિહામો છે. ત્રિભુવનજી કહે છે કે દુનિયામાં ઠરવાનું ઠેકાણું હોય ને તો સદગુરુ છે. આવા કોઈક ધર્મના થાંભલા નીચે વયા જાઓ તો એના આશીર્વાદ તમારી ઉપર લાગી જાય તો બેડો પાર થઈ જાય. એટલે ત્રિભુવન કહે છે, આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભા ઈ થાંભલા, બધા વાટ જોઈ જૂથની ગામ જાપે. એ ભલી ભારતી ભોમની વાંદો તને આવડે, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અનતૂર ત્રાસા બજે ઘોર નો બત ગડે, જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે. એ તેદી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળ ન્યા તો ધૂણી ધખાવે. તમે કોઈ ઇતિહાસ લઈ લ્યો, કોઈ બારવટિયાને વાંચી લ્યો, કોઈ સંતોને વાંચી લ્યો, તો પૂર્વાશ્રમમાં મરદ માણસ હશે. બાયલા કોઈ દી બારવટા ન કરે ને બાયલાથી ભક્તિ ન થાય યાર.
બાપુ, ભક્તિ કરવી ને એ મરદ માણાનું કામ છે. નકરી કડતાલું વગેરે સીલામ સીલામ કરે રામ આવી જતા હોય તો એમ રામ ન આવે. ભરી બજારમાં વેચાવાની તૈયારી હોય તોય મારો રામ આવે યાર. ભક્તિ ખાંડાની ધાર છે. મીરાબાઈએ ઝેર ઘટઘટાયું ને તેથી મારો કૃષ્ણ પરમાત્મા મીરાબાઈને મળ્યો છે. ઝેર પીવાની તૈયારી હોય તો ભગવાન આવે. આવી ભક્તિ કરવાની તૈયારી હોય એ મરદ કરી શકે. એટલે મને આ છેલ્લી વાત યાદ આવે કે તુર ત્રાસા બજે ઘોરનો બત ગડે, જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે, એ તે દી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળ ન્યા તો ધૂણી ધખાવે. બાપુ, બે ત્રણ દીકરીઓ હમણાં કોઈ આ ગાતું હતું, બે બેન માયાબેન ગાતા હતી, એટલે બે ત્રણ હાવ ગરીબની દીકરીઓ પૈસાનો ઘોળ કરવા આવતી. મારી નજર હતી, દહ દહ ની નોટું પાછા હતી, કદાચ સો સો રૂપિયાનો ઘોળ કર્યો હશે. મને વિચાર આવતો કે આ ગરીબ ઘરની દીકરીઓ સો સો રૂપિયા જ્યાં સુધી ઉડાડે છે ને, ઘોળ કરે છે, ઉડાડ્યા તો કહેવાય નહીં, ત્યાં સુધી આ દેશની સંસ્કૃતિને કોઈના બાપની તાકાત નથી કાંઈ થઈ શકે. બાપુ, તમે વિડીયો જોજો, આ હાવ ગરીબ હતા, સો સો રૂપિયા ઉડાડીને અહીંથી વયા ગયા, ઘોળ કરીને વયા ગયા. એ સો રૂપિયા એક કરોડ છે ગરીબના યાર. ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો જડમૂળ સે ખો દેગા. એટલે આવી દીકરીઓ જ્યાં સુધી આ ઘોળ કરશે ત્યાં સુધી આ ભારતની સંસ્કૃતિને કાંઈ નહીં થાય. એવી જ વાત મારે તમારી સામે કરવી છે. પણ આયા તુર ત્રાસા બજે ઘોરનો બત ગડે, જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે, એ તે દી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળન્યા તો ધૂણી ધખાવે. આજ રણતણા રાગની કાળ હાકલ પડે, અન બાંધવા કાજ વડિયા બોલાવે, એ વાર કરજો ધણી, વાર કરજો ધણી, પ્રજાના સૂર નો થાય ભેટો. એ મારા કાળજા વેર તો આદ જ્યાં સાંભળે, કેમ બેસી રહે આ ભારતી બેટો, કેમ બેસી રહે આ ભારતી બેટો. આ જાજ વટલી અને દીકરીયું આપતા ક્ષત્રિયો, જેદી તુર્કના પંથે ચડ્યા તેદી ખમા કઈ કઈ નીત તાજીમ કરે, ગરીબડા બની પાવે પડ્યા. તેદી ધર્મ હિંદવાણનો દોડીને હાલ્યો, એને દબાવી દબાવી દંડ દીધો. એ તેદી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ કાઠિયા કાઠિયા વાડ કીધો, તેદી કાઠિયા કાઠિયા વાડ કીધો.